અરે વેનો ધોળો ધોળો થઈ બ્લેક બફેલો. લો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજા છો? હું છું તમારો Kaliyo પોતે. બધાને જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. તો અત્યારે કેટલા વાગ્યા? જો 11:07 થઈ છે ને હવે અત્યારે અમારે અચાનક દ્વારકા જવાનો પ્લાન થઈ ગયો છે. જો અમારે ગાડી છે, હરીશભાઈ અમારો જો આ ડ્રાઈવર, હું છું તમારો Kaliyo પોતે. બધાને જય શ્રી રામ. અ ડ્રાઈવર કાચ ખોલ, અ ડ્રાઈવર કાચ તો ખોલ. અમારે ટીનાભાઈ અને ત્રણ ચાર જણા જાય છે. અચાનક થઈ ગયો છે અમારો પ્લાન દ્વારકા જવાનો. આ અમારા અન્ની બાપુ જો આ ગાડી તો ભાઈ આપણે ગાડી તો પેલા દેખાડી દીધી, લાકડા જેવી ગાડી કોઈ. જો આ અમારી બોલેરો ને આ અમારી જો આમ. તમે બધા જોજો, મજા આવી છે બ્લોગમાં લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. ને આ હરિબાપુ અમારે કે કહીજો બે શબ્દ. ચલો કહેતા તો હાલો ભાઈ, અત્યારે જો અચાનક દ્વારકા જવાનું થઈ ગયું. જો 11:08 થઈ છે ને અચાનક થઈ ગયું છે દ્વારકા જવાનું. હુકમ થયો તો કરી નાખી. જય દ્વારકાધીશ. બધા કોમેન્ટ કરી નાખજો મારા વાલા. જો આપણે ભાઈ નીકળી ગયા છીએ ને આ કયું ગામ આવ્યું હરીભાઈ? હજી તો ધોળરા, એ ધોળરા પીગે છે. થોડું કીધું 5 1-2 કિલોમીટર હાલ્યા નહીં ને
2 કિલોમીટર
2-3 કિલોમીટર જેવું હાલ્યા. હું કોઈ ક્લિપ લઈ લે, હક નથી થતું મને કે વિડીયો તો બનાવવું પડશે. આવી છે 2-3 બ્લોગ તમે જોઈ નાખજો. જય દ્વારકાધીશ કોમેન્ટ કરી નાખજો. જો અમારે હાલે છે અનુબાપુ, અનુબાપુ જોવો કાંઈક. અને હરીભાઈ અમારા ડ્રાઈવર. શું કે એસ કે ભાઈ, મજા મજા? હા ને જો ભાઈ.
સાંભળતો.
હા, હવે મેં ભાઈ ગીત બીત વગાડીએ અને કંઈક કરીએ, કેમ કે આમાં બધું સંભળાવાય ને કેમ કોપીરાઇટ આવી જાય છે. જો ઉચક કે ઉચક કે. આપણે જો સીએનજી આવી જાય ગેસ નખાવા. આપણે સીએનજી જો અલ્ટિકા તે દેખાણી ને હવે અત્યારમાં ધૂળવાળી છે, કોઈ ઇગ્નોર કરતા ને અમારી ગાડી ધૂળવાળી છે. હમણાં આમ સપટી વગાડો એટલે પછી ધોળી થઈ જાય. ગાડીનું ગાડી આપણી ધોળી થઈ જાય કે નથી થઈ? અત્યારે ધૂળ ચડી ગયેલી છે, કેમ કે આ ભાઈ અમારા રાજસ્થાનથી આવ્યા છે. ઓલા ભાઈ અમારો જો આમ ફોટા બોટા પાડે. અત્યારે ફોટા ને પડો ભાઈ, ધૂળવાળી છે, ક્યાંથી પાડે? આને તમે જોયો છે ને ફોટા, ખબર ને? અટાલ ચોરો હવે હાવ મારે જીધી નાખી. એના ફોટો પડશે ભાઈ એનો, તારા ભાઈને બે ભાઈ ફોટા પાડે, હું એક દો ક્લિપ લઈ લઉં. જો આ પેટ્રોલ પંપ છે કાંઈક, પેટ્રોલ પંપનું આપણે પ્રમોશન કરીએ. પેટ્રોલ પંપ વાળા હોય મળજો મને, હું તમારું પ્રમોશન કરી આપી મફતનું. જા અત્યારે ગાડીને ઇગ્નોર ના કરતા, કેમ કે ધૂળ છે. કે હજી રાજસ્થાનથી આવી જ છે. મમ્મી કે ભેગા ભેગા અમે ઉપાડી પછી હાલો હું અમે દ્વારકા જઈ આવીએ, પછી મૂકી દઈએ એક વાર પાસે ખૂણામાં. તપી લઈ છે ને તો હકારી લઈ થોડુંક. જો અમારી ગાડી છે, આમાં ચાર જણા છે ખાલી, હરેશ, ટીનો ને હરિયો અને Kaliyo પોતે. તો બન્યા રહેજો અમારા વિડીયોમાં.
જો ભાઈ, અમે ઓન the way થઈ ગયા છે. કઈ જગ્યામાં ભેગા રે ભાઈ? પડધરી પૂગવામાં છે. કયા પડધરી આવ્યું, ક્યાં હું આવ્યું, અમને કાંઈ ખબર નહીં. આપણે જો બેસી ગયા છે ને હવે ફોન મૂકી દેવાનો છે ચાર્જિંગમાં, લઈ લેવાનો છે જીંડા આરામ. આ બે હવે આગળ જી કરે, ગીત બીત વગાડો તો ઠીક, નકર જય દ્વારકાધીશ.
અમે તો નરકોળીમાં પડ્યા.
અમે તો આમ આપણે નરકોળી તો વાયા છે જ રહ્યા. આ મારો બે કેમ આમ તો આ કરે મજા આવે છે રાજસ્થાન.
આપણે ધબધબો છે ભાઈ, પહોંચી જવાનું છે દ્વારકા.
આ જો આ ઓન the way થઈ ગયા છે. તમે અમારા બ્લોગ ને નિહાળતા રહેજો, તમને અમે નવું નવું કંઈક દેખાડે રાખશું. બાકી જય દ્વારકાધીશ કોમેન્ટ કરવાનું ન ભૂલતા મારા વાલા. જેટલા જણા જોવો એટલા, 50 જણા, 50 જણા ખાલી કોમેન્ટ કરજો જય દ્વારકાધીશ. જો આ જાય છે દ્વારકા ઓન the way. બીજું તો મારે શું તમને કેવું? તો હાલો હવે દ્વારકાજીને મળ્યા, હું સુઈ જાઉં ઘડી. ભાઈ, અમે જો હુઈ ગયા હતા, હુઈને ઊભા થઈ ગયા, ઊંઘ પૂરી કરી લીધી. વાગ્યા છે કેટલા વાગ્યા ભાઈ? અડધી કલાક હું તો હું તમને એમાં આ કદાચ હળી કરીને બેઠા, ટેપ બંધ કરી, ટેપ બંધ કરીને બેઠા, હળી લખણા વધારે ને. પાસપોર્ટ બદલી નાખ્યો રાતો રાતમાં. શું કરવું હવે આ છોકરાનું? મને ઊંઘમાંથી ઊભો છો કે કંઈક કરો ઊંઘ. મને તો એમાં શું આવડે? મેં સ્પોટીફાઈમાં કંઈક એક બે ગીત વગેરે, પણ એમાં કંઈ હિન્દી ગીત આવતા મજા આવી નહીં. તો ભાઈ થાક્યો હવે. હુઈ મારે ઘડી હુઈ જાઉં કહું, હુઈ ગયો, જાગ્યો જાગ્યો તો કહું પાછી એક ક્લિપ લઈ લે, પાછી એક ક્લિપ લઈ લે, ક્લિપ લઈ લઈને ભરી મૂકવું છે. અને એમાં હાલી ના ખાય મજા. ડ્રાઈવર છે બધા આમાં. મને ન આવડતી, થોડી થોડી આવડી ગઈ, વાંધો નહીં આવે. રોડ ઉપર તો હું ભૂલ બાકાજી ગઈ. એક દિવસ બે દિવસ પેલા કેરી ઉડાડી હતી. આમ બોલે ને એવું આવડે થોડું થોડું, થોડું થોડું, વધારે નહીં શીખવું. આ તો આ નો આવડે એવું નો કઈ કરતા. ચોકડીઓ દબાવી બે. અમે મોબાઈલની થોડી સિસ્ટમ છે. જો આપણો ટુકડો તો માલથી કા દોસ્તારનું છે ને, એમાં ગદનું નહીં મેળ આવતો. આમાં ધીમા કમિંગ સૂન કરવાના છે કાંઈક, એની પર રાહ જોઈ. એનો બ્લોગ આવી છે તમારે મારી એમાં, તમે જોઈ લેજો. કમિંગ સૂન ઈ કરશે એમ બ્લોગ આવી છે મારી એમાં, તો તમે રાહ જોજો. એ ગમે એનો કમિંગ સૂન થાય છે થોડાક દિવસ. મેં તો કરી લીધું, જોયું ને તમે આ બટકાનું, એમ ભાઈ એ કરશે હવે, તો તમે રાહ જોજો. હાલો અમે દ્વારકા જઈને તમને મળીએ. આમ જાય છે આપણે અત્યારે દર્શન કરવા, એટલે મારે બીજી કાંઈ બોલવું નથી, કારણ કે હું બોલવામાં તો તમને ખબર જ છે ભાઈ કેવું કેવું બોલી નાખે. પણ આપણે કાંઈ બોલવાનું થતું નથી, કેમ કે આપણે જઈ ઠાકરના દર્શન કરવા, એટલે મૌન વ્રત છે, એટલે કાંઈ બહુ વધારે કાંઈ નથી બોલવાનું. બીજું કાંઈ નહીં. જય દ્વારકાધીશ. બટકું તો એ તમને આગલા આમ ઘરે બ્લોગ બનાવીને એમાં હું તમને બટકાની કહાની કે, આમાં હું તમને કાંઈ નહીં કે, આમાં ફૂલે ફોટો ફાટતો આ મને બ્રેક મારે તો હું એ વલ્લો આખો. આ જો મારી ભાઈ ચા પીવે છે. હું તમારા વાળી પોતે એ લે તો ખરો શેષ તને ઢોળાની શેષ કરવામાં.
તો આપણે સ્ટોપ લઈ લીધો હતો ચા પાણીનો. ચા પાણી પી લીધા ને પછી પાછો ક્લિપ લીધું તો પહેલાં લીધી હતી, તમે જોઈ લેજો. આવી રીતના કંઈક હોટલ છે. હરિયોને આમ ઊભા છે. અમારા આ તો ભૂરો ઊંઘમાં. આ ભૂરો ખોલ તો કરો, આ તડું ખુલ્લું. લોક કરીને બેસી ગયો. ખુલતા નહીં. લોક કરીને કાં બેસી ગયો? એવું કે તારી ચોકલેટ ખાઈ ન જાત, એકલો એકલો ખાસ હતી. મેં ખાઈ લીધી છે એમ તો. જોઈ લેજો તમે, જો આવી કંઈક હોટલ છે. તમારો ભાઈ તો હુઈ ગયો હતો, તો એ સ્નેપ એક બધું મૂકી દો. સ્નેપમાં તમે ફ્રેન્ડ નહીં હોય કા? નકર આપણા સ્નેપ આવે એક નંબર, જોજો તમે. હવે જો ઓલા બે આમ તે દુકાને કંઈક હજી લેવું લેવું જ કરે. અમે તો બે હુઈ ગયા હતા નિરાંતે. હું ટીનો ની બે આગળ હતા. જો આવી રીતે કંઈક આ હોટલ છે. ખોલ તો કરો, મારે ગાડી ધોડાવી પડે. હાલો તો પછી બેસી રહીએ. ભાગ્ય હવે સીધા દ્વારકા. ક્યાં પૂગ્યા એમને કાંઈ ખબર નહીં. ક્યાં પૂગ્યા છે? ખંભાળી જાય છે, કાંઈ ખબર નહીં ભાઈ. આમાં લાઇટે થતી નહીં ઘરની. તો ગુડ મોર્નિંગ બધાને, જય દ્વારકાધીશ. આપણે જો ગોમતી ઘાટ હાલ્યા જાય છે હું હરિયો. અત્યારે એક મુશ્કેલીમાં પડ્યા છે અમે, થોડાક મુશ્કેલીમાં છીએ અહીંયા આવ્યા તોય પછી કહેવાય એમ નથી, વાંધા છે. જો આ ગોમતી ઘાટે હાલ્યા જાય છે. ઓલા બે ગાડીમાં હુઈ ગયા છે ને અમે બે.
12 વાગે નીકળ્યા, 4:30 કોઈ ગયું.
હા, 12 વાગે. એટલા વાગે તો ખબર જ છે ને બધાને, બ્લોગ ચાલુ કર્યો, મેં ટાઈમ દઈ દીધો હતો. જો આ ગોમતી ઘાટ, આમાં તમને દેખાય તો દેખાય. મને તો હળ હુજે છે, તમને હુજે તો ઠીક, નકર બાકી જય દ્વારકાધીશ. તો બીજું તો હું એક મુસીબતમાં સહી પતાવી દઈ કે તમને મળું હું પાછું. રોડમાં આયલા દઈ ઓલો. જો આપણે દ્વારકા પૂગી ગયા છે. જો કોઈ એમાં કાંઈ ધ્યાન જ નથી દેતું, બધા ફોટા પાડવામાં છે. હવે તો મેં અત્યારે બ્લોગ ચાલુ કર્યો, હું ફોટા પાડવામાં હતો. આ બધું એટલું પબ્લિક છે, આ કાંઈ ઘટે જ નહીં. ટીનો ને બીનો ને બધા ફોટા જ પડે. અનિલ અમારો કોટ આ છે બિચારો બધા હરિયો ફોટા પાડવા નથી. મારે જ કેમેરા પાડી આવો છે. જય દ્વારકાધીશ કોમેન્ટ કરી દો બધા. અને તો કઈ ફોન ને લઈ જાવ તમને બધા. તો હું કહી તો ફેમિલી, જય દ્વારકાધીશ. મજા મજામાં તો હું છું તમારો Kaliyo _pota. આપણે ગોમતી ઘાટે આવી ગયા છે. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. જો આવો છે કંઈક લુક આઈનો. બચકા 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 બચકા. જો ગોમતી ઘાટ આવી ગયા છે ભાઈ. મને કીધું બ્લોકમાં બોલતા નહીં આવડતું, ફોન પકડી રાખવો પડશે. આવો છે ભાઈ ગોમતીનો નજારો, કઈ કઈ ઘટે ને. તો આમ હવે ટીનો ને બીનો હાલ્યા હવે. અને તમે નજારો ઓલો નિહાળો ગોમતીનો. એમાં ગીત બહુ અનિલ બાપુ કહે કે ફોટા પાડવાનો મસ્ત છે. અમે આ બાજુ આવી છે ફોટા પાડવા. જો બધા. અરે હાલો ડિસ્કો કરવા દઉં. દેખાડો તમને આગળ શું છે બધું.
જય દ્વારકાધીશ. આવું ક્યાંક વ્યૂ છે મસ્ત, તમે જુઓ. જય દ્વારકાધીશ. જરૂર મંદિર દર્શન કરી લ્યો બધે. આવું કંઈક અહીંનું વ્યૂ છે, કાંઈ ઘટે નહીં. તો આપણે દ્વારકાથી નીકળી ગયા છે. આ દર્શન બર્શન કરી લીધા. તમને ખબર છે ફોન તો અલાઉડ નથી. જય દ્વારકાધીશ. નવામાં હરિયો કંઈક શોપિંગ કરે છે, હું લેતો શું ખબર. કોટ બોટ કાઢી નાખ્યો. આપણે ઓલો બ્લેક બફેલો આપણે વિડીયો બનાવ્યો, વિડીયો અપલોડ કરી ઇન્સ્ટામાં જોઈ લેજો. વેરી વેરી નાઇસ. 5 કિલો મોકલાવો મારા કલેજા. આ છે દ્વારકાધીશનો નજારો. રાધે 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 રાધે, જય દ્વારકાધીશ, રાધે રાધે. તો બધા હવે આપણે ક્યાં રહીએ રહ્યા? ઓય, નેક્સ્ટ ટાઈમ હવે ક્યાં આપણે જવાનું છે? હવે આપણે જવાનું છે બેટ દ્વારકા. ના શું લીધું તે? આ હરીભાઈ તો કઈ મોલ પીસા લીધા. અમારે તો સારું એવું ને ઘરે મોકલે. આ પીસા તો ધારુમાં મારે ખાલી જવાનું જ રે, તો ઢગલો થઈ જાય. જો ભાઈ છે, ઓલા બે ક્યાં ગયા? એ બે આગળ વહી જાય, બે જાય છે પાછળ. રેસ્ટોરન્ટ કે અને બીજું શું વસ્તુ છે? કે તો કઈ કઈ દહીં સોચું. Black buffalo very very nice. જો ભાઈ નીકળી જશે. આવો કંઈક લુક છે આજ. મસ્ત ટ્રાફિક હતો. જય દ્વારકાધીશ. બધે કોમેન્ટ કરી નાખજો. કેટલી વાર કહું છું, બે ત્રણ વાર કીધું, પણ કોમેન્ટ કરી નાખજો મારા વાલા. આપણે જો નાગેશ્વર જવા નીકળી ગયા છે, પછી ત્યાંથી બેટ દ્વારકા અને પછી પાછું બે ત્રણ ઘણું લાંબુ થઈ જાય છે. એટલે આ વિડીયોના એન્ડ આપું છું. આ ભાગ 2 આવી છે વિડીયોનો, એટલે તમે જોજો. તો બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. આ વિડીયોના અહીંયા જ એન્ડ આપું છું. બાય બાય. આગલો વિડીયો જોજો, પાછો જોવાનું ન ભૂલતા. જય દ્વારકાધીશ મારા વાલા.